બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ બનાસ નદીના કિનારે શ્રી મહામંડલેશ્વર મહાદેવના મંદિર ખાતે અમાસના દિવસે હવન કરવામાં આવ્યો મળતી માહિતી પ્રમાણે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં તાલુકાનું શિહોરી ખાતે આવેલ બનાસ નદીના કિનારે ઐતિહાસિક પાંડવોના ના વનવાસ દરમિયાન પૂજા કરવા માટે શિલાન્યાસ કરવામાં આવ્યો હતો જેમાં નવું જીર્ણોધ્વા નવ બે ઓગણીસો ના રોજ કરવામાં આવ્યો હતો જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો શ્રી મહારાજના જપ તપોભૂમિ માનવામાં આવે છે ડાભી દરબાર પરિવાર અને અઢારે આલમના શ્રદ્ધાળુ દ્વારા લાખો રૂપિયાની દાનની સરવાણી વહાવી હતી હાલમાં નવીન મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે ત્યારે છેલ્લા સુડતાલીસ વર્ષથી શ્રી મહામંડલેશ્વર મહાદેવ મંદિરમાં પવિત્ર શ્રાવણ મહિનામાં બિલીપ પત્ર અને જળ ચડાવવામાં આવે છે શ્રાવણ વર્ષ અવદ અમાસના દિવસે સવારે વહેલી સવારે મહાયજ્ઞ કરવામાં આવે છે જેમાં વૈદિક મંત્રોચ્ચાર કરી હોમ હવન થાય છે જેમાં દાતાઓ યજમાન તરીકે હવનમાં બેસી શિવ ભોલેનાથ ભગવાનના આશીર્વાદ મેળવે છે જેમાં પંડિત શાસ્ત્રી હિતેશભાઈ નાનુભાઈના મુખ્યથી મંત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા

જેમાં શ્રદ્ધાળુ માથું ટેકવા જાય છે અને એમની મનોકામના પૂર્ણ થાય છે આમ સિહોરી ખાતે આવેલ શ્રી મહામંડલેશ્વર મહાદેવના મંદિરમાં શ્રાવણ માસના અમાસના દિવસે લોક મેળો ભરાય છે બ્યુરો રિપોર્ટ રામજીભાઈ રાયગોર દેવનું આજથી સુડતાલીસ વર્ષ પહેલાં પ્રવીણભાઈ હું મેવસિંહ આ બધાએ મળી એક બચુભાઈ મહારાજ હતા એમણે બધાએ મળી અને અમે યજ્ઞ ચાલુ કરેલો અમે ચાર જણથી આજે સુડતાલીસ વર્ષથી આ યજ્ઞ સદંતર ચાલુ છે તે દિવસે આ મહાદેવ મંદિરની અંદર કોઈ અહીં આવતું નહોતું જૂની ધર્મશાળા હતી એના પછીથી આ બધો વિકાસ ચાલુ છે યજ્ઞ પછીથી અને પરમાત્માએ બધાના ઉપર દયા કરી જે જે તૂટીલી જગ્યા હતી જે વિખેરી ગયેલી હતું બધું પરમાત્માએ ભગું કર્યું દરેકના મનોરથ પૂર્ણ કર્યા આ યજ્ઞ સદંતર ભગવાન ચાલુ રાખે એવી પરમાત્મા પાસે પ્રાર્થના કરું છું બરાબર મારું નામ છે શિવરમ ભૈષાસરી છે કેટલું પ્રાચીન મંદિર આવેલું છે આ પાંડવો વખતનું છે સાહેબ પાંડવો વખતનું કેવળ છે અને દતપુરી મહારાજની તપની જગ્યાથી આ રહ્યું પ્રભર થયેલું છે એના મસ્ત મેન મહંત હતા દતપુરી દ્વારા 18 આલમ દ્વારા અહીંયા મામંડળ સુ મહાદેવનો હવન રૂપી થાય છે અને પ્રસાદ અપાય છે કોણ કરે છે એ કોઈને ખબર નથી જે દત્ત મહારાજ અહીંયા હતા જે દત્ત મહારાજ અહીંયા હતા એમની સેવાથી અહીંયા બધા લોકો બહુ સારી એમની ભાવનાઓ હતી છેલ્લે છેલ્લે જ્યારે રોયું પડ્યું ત્યારે દત્ત મહારાજ એ રોયાને લઈ અને અહીંયાથી નીકળ્યા એમના બાવાએ ના એમના ગુરુએ ના પાડે છતાં દત્તપુરી પછી કાકર જઈ અને જીવત સમાધિ એમને કાકરમાં જીવત સમાધિ લીધી અને પડચા અહીંયા પૂર્યા એટલે અહીંના લોકોને શ્રદ્ધા છે વિશ્વાસ છે કે દત્તપરી બાપુ અમારા સાક્ષાક દેવ જ છે